સમાચારોમાં આગળ વાત કરીએ, વડોદરામાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સામે આક્ષેપ જોવા મળ્યા. શીતલ મિસ્ત્રી સામે કાઉન્સિલર જાગૃતિ કાકાના આક્ષેપ, તમારા કામો નહીં થાય તેવું કહ્યું. જાગૃતિબેન સોસાયટી દૂષિત પાણી આવતું હોવાની રજૂઆત કરી હતી. સ્થાયી સમિતિના કામો મંજૂર નથી થવા દેતા તેવું પણ કહેવામાં આવ્યું. આક્ષેપ પ્રતિ આક્ષેપ જોવા મળ્યું. શીતલ મિસ્ત્રીનું નિવેદન પણ સામે આવ્યું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને જોકે જાગૃતિબેનના તમામ આક્ષેપોને ફગાવ્યા છે. આરોપો તદ્દન ખોટા છે તેવું શીતલ મિસ્ત્રીએ કહ્યું છે અને કહ્યું છે કે વારંવાર વિકાસના કામોમાં રોડા નાખવાનું કામ કરે છે.
સ્વાભાવિક છે કે પાણી ગંદુ આવતું હોય એટલે લોકોનો આક્રોશ પણ હોય જ. એટલે ખૂબ આક્રોશ હતો, તો હું મારા સમિતિના સભ્ય નિલેશભાઈ, હું અને વિસ્તારના લોકોને લઈને કમિશનર સાહેબને મળવા માટે આવી હતી. એટલે ચેરમેનશ્રી પણ કમિશનરની જોડે બેઠા હતા, એટલે રજૂઆત કરી તો કમિશનરશ્રીએ કીધું કે બેન, આટલા કામો તમારા લીધા છે, તમારા કામો જેટલા બને એટલા જલ્દી લઈ લઈએ છીએ. પણ ખબર નહીં ચેરમેનશ્રીને શું ગુસ્સો હશે, શું હશે એમના મનમાં એ મને ખબર નથી. એનીવે, પણ ચેરમેનશ્રી એવું બોલ્યા કે તમારા કામો નહીં થાય, કે તમે બધા કામો સ્ટેન્ડિંગની અંદર મંજૂર નથી કરતા એટલે તમારા કામો નહીં થાય.
હંમેશા મેનરનો અભાવ જોવા મળ્યો છે. ચેરમેન તરીકે જે માન સન્માન આપવાનું હોય એ પણ નથી આપતા. મીડિયાને જોઈને દર વખતે બોલવાનું અને કાયમ જ અમારી પર આક્ષેપ કરવાના, આ ટાઈપનું એમનું બિહેવિયર રહ્યું છે. એમને કામ કરવાની કોઈ ના નથી પાડી અને કામનું જે લિસ્ટ છે અને પ્લાનિંગ છે આખે આખું એમને આપી દેવામાં આવ્યું છે. તાત્કાલિક અધિકારીને સૂચના આપી કે કોઈ પણ નાગરિકના ઘરે કાળું પાણી આવતું હોય તો આપણે તાત્કાલિક લેવું જોઈએ. અમુક લાંબા ગાળાના આયોજનો છે, એમના નવાપુરા એપીએસમાં લગભગ સાત આઠ આઇટમ થયા છે, એના માટે પણ કોન્ટ્રાક્ટરને વાત કરી છે.